જો તમે અયોધ્યા જઈને ભગવાન શ્રી રામના દર્શન કરવા ઈચ્છતા હો તો રાજ્ય સરકાર દ્વારા શ્રી રામ જન્મભૂમિમાં શબરી સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ લેવા ઈચ્છુક યાત્રાળુઓ તારીખ 31 ડિસેમ્બર 2024 સુધીમાં ઓનલાઈન નીચે આપેલી વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ગુજરાતમાં રહેતા 12 વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવા રાજ્ય સરકાર દ્વારા રેલવે ભાડામાં રૂપિયા 5000ની મર્યાદામાં પ્રોત્સાહક આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. ગુજરાત રાજ્યમાં રહેતા અને 12 વર્ષ કે તેથી વધુની ઉંમરના દરેક વર્ગના નાગરિકો પોતાના જીવનકાળમાં ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ લઈ શકે છે. ચાલુ નાણાકીય વર્ષમાં કુલ 10,000 યાત્રાળુઓ આ સહાયનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા યાત્રાળુઓએ કરેલ રજિસ્ટ્રેશન અરજીમાં પુરાવા તરીકે આધાર કાર્ડ, ખરાઈ કરેલ જાતિ પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બેંકની ડિટેલ, પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સની સ્વપ્રમાણિત નકલ જોડવાની રહેશે. અરજીમાં જે વ્યક્તિઓના નામ દર્શાવેલા હોય તેમણે જ આ યાત્રા કરવાની રહેશે. યાત્રા પૂર્ણ કર્યા બાદ પુરાવા રૂપે રેલવે આવવા જવાની ટિકિટ, યાત્રાના સ્થળે રોકાણના પુરાવા, ધર્માદા કરેલ હોય તો તેની પહોંચો અને અયોધ્યા મંદિર ખાતે મંદિર સહિતના 2થી 3 રંગીન ફોટોગ્રાફ્સ રજૂ કરવાના રહેશે. પુરાવા યાત્રા પૂર્ણ કર્યાના એક માસમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગરની કચેરી ખાતે રજૂ કરવાના રહેશે. અરજી સંપૂર્ણ વિગતો સાથેની નહીં હોય તો નામંજૂર કરવામાં આવશે. આ અંગે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડનો નિર્ણય આખરી ગણવામાં આવશે. રજિસ્ટ્રેશન અરજીમાં દર્શાવેલ સમયગાળા દરમિયાન જ યાત્રા કરવાની રહેશે, અન્યથા મંજૂરી આપોઆપ રદ થયેલી ગણાશે અને તે પછી યાત્રા કરવાની હોય તો નવેસરથી અરજી કરવાની રહેશે.